અરવલ્લીના મેઘરજના કુણોલ ગામે પીવાનું પાણી ગંદુ આવતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. કુણોલ ગામે ગટર લાઇનનું પાણી ઘર વપરાશના પાઇપલાઇનમાં આવતું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. પંચાયતની પાઇપલાઇન અને ગટર લાઇનનું પાણી ભેગું થઈ ગયું હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. પીવાના પાણીની પાઇપલાઇન અને ગટર લાઇનની પાઇપ તૂટતા આ પરિસ્થિતિ સર્જાઈ હોવાનું ગ્રામજનોએ જણાવ્યું છે. તો આ ગંદા પાણીને કારણે બાળકો બીમાર પડ્યા હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે કુણોલ પંચાયતમાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન લેતું નથી હોવાના આક્ષેપ કરાયા છે.
નમસ્કાર સાહેબજી, આ કુણોલ વિશે હું થોડો બે શબ્દ તમને જણાવવા માગું છું. હું પોતે ધર્મેન્દ્રસિંહ જસવંતસિંહ ઝાલા, હું કુણોલનો જ વતની છું, બરાબર. હાલના સંજોગોમાં અમારા પંચાયતની જે પાઇપ લાઇન છે એ તૂટી ગઈ છે પાણીની, અને ગટરની લાઇન પણ તૂટી ગઈ છે, બરાબર. હવે એ પાણી બધું મિક્સ થઈ ગયું છે, આમાં અમારે પીવું કઈ રીતે, બરાબર. હવે બીમારી બરોબર ઊભી થઈ છે અત્યારે સંજોગોમાં, નાના નાના બાળકો બીમાર થયા છે, અમારે પાણી કઈ રીતે પીવું, બરાબર. પંચાયતની અંદર અમે જાણ કરી છે, બરાબર, રજૂઆત કરી છે, પણ હજુ સુધી કોઈ જોવા માટે અહીં આવ્યું નથી. હમણાં અમારે શું કરવું હાલના સંજોગોમાં, બોલો. આ એ પરિસ્થિતિ અમારી ઉપજી છે આજે. પાણી આવે છે પણ અમારે કઈ રીતે પીવું પાણી, બરાબર. પાણી પણ આવે છે પણ પીવું કઈ રીતે, બધું મિક્સ થઈ ગયું છે, ગટર લાઈન અને પાણી પીવાનું બધું મિક્સ થઈ ગયું છે. અમારા ઢોર ઢોખરને પણ કઈ રીતે પાવું પાણી, બરાબર. આ એ પરિસ્થિતિ ઉપજી છે, હવે અમારે શું કરવું?
નમસ્કાર સાહેબ, આ જે ગટર આવે છે, આ ગટર તો આગળ અમારું જે પાણીનું ટોકાથી પાણી લાઈન આવે છે તે લીકેજ થઈ ગયું છે અને અમારે આ પાણી પીવું બહુ મુશ્કેલ છે. અંદર ઉમેરાઈ ગયું છે પાણી, તો એક રોગચાળાનો બહુ ભય લાગે છે અમને. એક તો જો વાયરસ જેવું, અને અમારે પાણી પીવું બહુ મુશ્કેલ છે. અને પંચાયતની અંદર અમે 3થી 4 વખત અમે જાણ કરી, તે છતાં કોઈ અમલમાં નથી. તો અમારે શું કરવું એ બહુ પ્રશ્ન છે. તો સાહેબ, આટલી અમારી વાત સાંભળો તો બહુ સારું છે.
Jaydeep Bhatia, Divyang News, Aravalli.